Rajkot થી સમાચાર. કાગવડમાં આવેલા ખોડલધામમાં નવા વર્ષને લઈ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા. ખોડલધામ હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. આજે નવા વર્ષના દિવસની શરૂઆત લોકોએ ખોડલધામના દર્શનથી કરી. દિવાળી વેકેશન શરૂ થઈ ગયું હોવાથી હજારો લોકો પરિવાર સાથે દર્શન માટે પહોંચ્યા. દિવાળી અને બેસતા વર્ષના તહેવારને લઈને મંદિર પરિસર રોશનીથી શણગારવામાં આવ્યું. મંદિરમાં વિશાળ રંગોળી પણ તૈયાર કરવામાં આવી છે.
મંદિર તરફથી દરેક ગામની અમારી વિવિધ સમિતિઓ અહીંયા સેવા કરવા રોજ પાંચ આશરે પાંચસો જેટલા સ્વયંસેવકો અહીંયા ખડે પગે હોય છે અને મંદિરના પાર્કિંગથી દર્શન, કોઈ વૃદ્ધ માણસોને કોઈ તકલીફ ન થાય એના માટેના અમારા સ્વયંસેવકો તમે જોઈ શકો છો કે ત્યાં પણ જે છોકરાઓ છે તે ઊભા છે કે કોઈ વૃદ્ધ માણસ આવે, વ્હીલચેરની ફેસિલિટી, પાણી પીવાનું, ચાની ફ્રી વ્યવસ્થા છે અને જમવાનું પણ લસણ ડુંગળી વગરનું ભક્તજનો માટે કન્ટિન્યુ અહીંયા ચાલુ હોય છે.
મને બહુ સારું લાગે છે અને આ કાગવડ ગામ ખોડલધામ ધામ જે એક યાત્રાધામ બની ગયું છે અને આ નવા વર્ષના પર્વના દિવસે કે અમે દર્શન કર્યા સૌ ફેમિલી સાથે, તો ખૂબ જ આનંદભવ અનુભવ થયો છે અને બહુ સારું એવું લાગે છે. અને આ વાતાવરણ અત્યારે જે કાંઈ અત્યારે છે અને ધમ સારું પબ્લિક પણ આવે છે.
અમે છેલ્લા આઠ વર્ષથી મારી દીકરીનો આજે જન્મદિવસ છે અને માના આશીર્વાદથી મારી ઘરે દીકરીનો જન્મ જ્યારે થયો છે ત્યારે મેં જે તે જન્મ થયો ત્યારે જ મેં એવો મનોમન એવું વિચારીને રાખ્યું છે કે એનો દર બર્થડે અહીંયા માતાજીના ચરણે આવી અને ધ્વજાનો આરણ કરી અને જન્મદિવસની ઉજવણી કરીશ.
જે આપણે માનતા કરી હોય એ માં એક જ વારમાં પૂરી કરી દે અને એની અસીમ કૃપાથી બધી ઈચ્છાઓ પૂરી થાય. ખોડલધામ આવી એટલે આપણા રોમટા ઊભા થઈ જાય અને બધી મનોકામના પૂર્ણ કરે છે.